નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. એક એવી મુદ્રા કે જે આપણા શરીરના વાત, પિત્ત અને કફનું નિયંત્રણ કરે છે, એના વિશે મેં આના પહેલાના વિડીયોની અંદર વાત કરેલી છે. દરેક મુદ્રાઓના વિડીયો હું અહીંયા આપણા આ ચેનલની અંદર રાખતો હોઉં છું. એવી જ એક પ્રકારની એક એવી જબરજસ્ત મુદ્રા કે જે કફના રોગોનો નાશ કરવાનું કામ કરે, કોલેસ્ટ્રોલ, ડાયાબિટીઝ, આ પ્રકારના કોઈ પણ અન્ય રોગો હોય જે કફજન્ય રોગો જેને કહેવાય, જેમાં વજનમાં વધારો, આ તમામ પ્રકારના રોગોનો નાશ કરવાનું કામ કરે છે. એ પ્રકારની એક મુદ્રા આજે આ વિડીયોની અંદર જોવાની છે. આ વિડીયોને તમે લાઈક કરો દોસ્તો. આ મુદ્રા, કોઈ પણ મુદ્રા તમારે કરવી હોય તો સૌથી પહેલું વાતનું ધ્યાન એ રાખવાનું કે કોઈ પણ મુદ્રા છે બંને હાથે કરવાની છે, કોઈ એક હાથે નહીં, બંને હાથનો ઉપયોગ કરો અને બંને હાથે કોઈ પણ મુદ્રા પ્લે કરો. મુદ્રાઓ છે, એક્યુપ્રેશર છે, એ 100% દવાઓ વગર તમને કોઈ પણ રોગોનું સોલ્યુશન આપી શકે છે, પણ આપણને એમાં વિશ્વાસ હોવો જોઈએ, રેગ્યુલર એ કરવી જોઈએ, ત્યારે તમને એ રોગોમાંથી તમને છુટકારો આપે. આપણી પાસે એવી ઘણી બધી મુદ્રાઓ છે આપણા સાયન્સની અંદર, આપણા શાસ્ત્રોમાં, બરાબર છે. એમાંની એક મુદ્રા એટલે સૂર્ય મુદ્રા. સૂર્ય મુદ્રા આ સમયે શા માટે મેં તમને બતાવી છે? ઉનાળામાં ક્યારેય પણ સૂર્ય મુદ્રા કોઈએ પણ ન કરવી જોઈએ, એટલા માટે હું શિયાળો કે એ પ્રકારની સિઝન હોય ત્યારે જ આ મુદ્રા બતાવું છું અને કરવાનું કહું છું. તો સૂર્ય મુદ્રા કઈ રીતના કરવાની છે, શા માટે ઉનાળામાં નથી કરવાની ને શિયાળા અથવા તો ઠંડી ઋતુમાં કરવાની છે? સૂર્ય મુદ્રા કરવાથી આપણા શરીરમાં ગરમી ઉત્પન્ન થાય છે. એ ગરમી ઉત્પન્ન થવાના કારણે શરીરમાં રહેલો વધારાનો જે કફ જે શરીરમાં છાતીમાં ચોંટેલો હોય એ તૂટી અને નીકળી જાય છે. અને સાથે અગર તમે સૂર્ય મુદ્રા ઉનાળામાં કે ગરમ ઋતુમાં કે કોઈ પણ વ્યક્તિનું શરીર એકદમ દુબળું પાતળું હોય અથવા શરીરમાં ગરમીનો પ્રકોપ, ગરમી વધારે હોય, બરાબર છે, તો એ વ્યક્તિએ ક્યારેય પણ સૂર્ય મુદ્રા ન કરવી જોઈએ. કારણ કે શરીરમાં એક તો ઓલરેડી ગરમી છે, અથવા ઉનાળામાં કરો એટલે ગરમીની સિઝન હોય એમાં તમે સૂર્ય મુદ્રા કરો એટલે વધારે ગરમી થાય, જે આપણા શરીરને વધારે નુકસાન કરે. તો કોઈ પણ મુદ્રા કરતા હોય તો એમાં થોડા પ્રિકોશન્સ છે કે ધ્યાન રાખવાની બાબત છે, એ હંમેશા માટે મગજમાં બેસાડી રાખવી જોઈએ. તો એવી જ એક મુદ્રા કે જે છે સૂર્ય મુદ્રા, આપણે કઈ રીતના કરવાની છે અને શું એના ફાયદાઓ છે એ હું તમને સમજાવીશ. સૂર્ય મુદ્રા કરવા માટે આપણી જે આંગળી છે, અનામિકા અથવા રિંગ ફિંગર આપણે કહીએ, રિંગ ફિંગરને અંગૂઠાના મૂળમાં આ રીતના રાખી અને એના ઉપર અંગૂઠો આ રીતના રાખી દો. બાકીની આંગળીઓ જે રીતના સીધી રહે એ રીતના સીધી તમારે રાખવાની કોશિશ કરવાની છે. આ થઈ ગઈ સૂર્ય મુદ્રા. સૂર્ય મુદ્રા કઈ રીતના કરવાની છે? આંગળીને મેં તમને બતાવ્યું એ પ્રમાણે સૂર્ય મુદ્રા કરવાની છે. હવે નીચે બેસીને કે સૂતા સૂતા કે ચાલતા ચાલતા આરામથી તમે આ મુદ્રા કરી શકો, એમાં કોઈ વાંધો નથી, કોઈ પણ રીતે કરી શકાય. નહીતર એકદમ પરફેક્ટ રિઝલ્ટ જોઈએ તો નીચે બેસીને 10-15 મિનિટ તમારે ગોઠણ ઉપર આ રીતના હાથ રાખી અને આ મુદ્રામાં બેસવાનું છે.
આનાથી સૌથી પહેલો ફાયદો, શરીરમાં ગરમી ઉત્પન્ન થાય એટલે ફેફસામાં કે શરીરમાં જે કફ રહેલો હોય એ કફ ધીરે ધીરે તૂટે, પીગળી જાય અને શરીરમાંથી બહાર નીકળે અથવા તો એ કફનો નાશ થાય. આના કારણે કફજન્ય રોગો એટલે વારંવાર તમને માથાનો દુખાવો કે શરીરમાં એ પ્રમાણેનો તૂટ થતી હોય, કળતર આવી જતી હોય કે દુખાવા થતા હોય તો એ દુખાવા ઓછા થાય. સૌથી મોટો એનો એ ફાયદો છે કે જે લોકોને કફનો પ્રકોપ હોય ને એમનું વજન હંમેશા માટે વધારે વધારે વજન હોય, એમની ચરબી વધારે હોય, એનું શરીર છે એકદમ જાડું હોય, વધારે પડતું બોડી છે ફૂલેલું હોય, તો એ તાત્કાલિક ધોરણે આ મુદ્રા તમે અગર ચાલુ કરો તો 10-15 દિવસમાં તમને ધીરે ધીરે કફ પીગળવાનું રેગ્યુલર ચાલુ થઈ જાય અને વજન પણ ધીરે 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 ઓછું થાય. ડાયાબિટીસના દર્દીઓનું શુગર લેવલ કંટ્રોલ કરવાનું કામ કરે, આપણા બ્લડની અંદર જે યુરિયાની જે માત્રા છે એને નિયંત્રિત કરવાનું કામ કરે, એટલે ડાયાબિટીસ કે પ્રકારની કોઈ પણ ગંભીર બીમારીઓ હોય તો ધીરે ધીરે એ કંટ્રોલમાં આવે. થાઇરોઇડના દર્દીઓ માટે પણ ખૂબ જ ઉપયોગી મહત્વપૂર્ણ મુદ્રા છે એ આ સૂર્ય મુદ્રા છે. જે લોકોના શરીરમાં કોલેસ્ટ્રોલની માત્રા વધારે છે, મેં તમને કહ્યું કે શરીરમાં આપણા બ્લડમાં જે યુરિયાની માત્રા વધારે હોય અથવા યુરિયા અનકંટ્રોલ હોય તો આપણને અલગ અલગ બીમારીઓ થાય. એમાં ખાસ કરીને કોલેસ્ટ્રોલ છે એ શરીરનું લોહી છે જાડું થવું અથવા તો એમાં જે મેલ જમા થઈ જવો અથવા એ પ્રકારનું તમે કોઈ ગુજરાતી આપણી સામાન્ય ભાષામાં કહી શકો, બરાબર છે. તો એ કોલેસ્ટ્રોલ છે એને કંટ્રોલ કરવા, ખરાબ કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવામાં સૂર્ય મુદ્રા સૌથી મોટો ભાગ ભજવે છે. તમારે ડેઈલી નહીં, 20થી 30 મિનિટ આખા દિવસની વાત કરું છું, તમે 10 મિનિટ સવારે, 10 મિનિટ સાંજે, આ રીતના 20 મિનિટ પણ કરી શકો, 10-10 મિનિટ, બરાબર છે. અને દિવસમાં તમે 2 વખત અથવા એક ટાઈમ એક વખત કરવું હોય તો 15 મિનિટ એક વખત કરી શકો. એ રીતના 3 મહિના સુધી સતત તમે આખો શિયાળો તમે રેગ્યુલર કરતા રહેશો તો મોટા ભાગના રોગોથી તમને છુટકારો મળશે, માત્ર ને માત્ર સૂર્ય મુદ્રાથી. આ મુદ્રા ખૂબ જ સારું કાર્ય કરશે. ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ પ્રકારના વિડીયો આમાં આવતા રહે છે.